હવે અહીંયા આપણે પવિત્ર જગ્યાએ બેઠા છે ત્યારે જીત માટે ત્યારબાદ તેઓ પણ શક્તિસિંહ બાપુનું સ્વાગત કરશે. હવે જે મિત્રો, ફરી પણ બધાને વિનંતી કે જે આજુબાજુ ઊભા છે.
मुकुल वासनिक जी, आगे बढ़ो। मुकुल वासनिक जी सर, आगे बढ़ो।
હવે અહીંયા આપણે પવિત્ર જગ્યાએ બેઠા છે ત્યારે જીત માટે તેઓ પણ શક્તિસિંહ બાપુનું સ્વાગત કરશે.
અમારા માજી ગ્રામ સેવક નામ
છેક દિલ્હી સુધી અવાજ પહોંચાડવો છે. જય જોહાર, જય જોહાર.
यहाँ रख दिए हैं। मैं संक्षेप में अपनी बात यहाँ पर आपके सामने रखूंगा और
આપને બધાને દિલથી અપીલ કરું છું કે કોંગ્રેસના પંજાને વોટ આપી જંગી
હવે જે મિત્રો, ફરી પણ બધાને વિનંતી કે જે આજુ
છેક દિલ્હી સુધી અવાજ પહોંચાડવો છે. જય જોહાર, જય જોહાર. ભાજપવાળાએ શું કર્યું? આદિવાસી વિસ્તારના માટેના પૈસા ક્યાં વપરાવા જોઈએ? કે છોટાઉદેપુરમાં વપરાવા જોઈએ, પાવી જેતપુરમાં વપરાવા જોઈએ, ગરીબ જરૂરિયાતમંદ માટે વપરાવા જોઈએ. આ ભાજપવાળાએ શું કર્યું? નકલી ઓફિસો ચાલુ કરી.
પકડાણી ને અહીંથી. એ પણ અહીંના જાગૃત લોકોએ જ્યારે કહ્યું ને કશું કે આ સરકારને ખબર ન પડે, નકલી ઓફિસ ચાલે, કરોડો રૂપિયા ખવાઈ જાય અને સરકારને ખબર ન પડે. પણ આ બધું એમના આશીર્વાદથી ચાલતું હતું, એમાંય હપ્તા લેતા હતા હો. એટલે આ ચાલતું. આપણા હિસ્સાનું કોઈ ખાઈ ગયો હોય તો એનો બદલો લેવો પડે જ નહીં? તો બદલો લેવાનો દિવસ 7 તારીખે છે. પંજાના નિશાન ઉપર મત આપો. આ હોલમાં બેઠા છે એટલા એક એક વ્યક્તિ સુખરામ રાઠવા બને, ઉમેદવાર બને, પ્રવક્તા બને અને એક એક મતદાતા સુધી જજો અને વાત કરજો કે આ એ ભારતીય જનતા પાર્ટી છે જે આપણા હકનું ખાઈ ગઈ છે, એનો બદલો લેવો છે અને પંજાના નિશાન પર મતો આપો. રામના નામે મત લ્યો છો તો ભગવાન રામને યાદ તો કરો છો, પણ એનો ઇતિહાસ નહીં યાદ કરો. એ ભગવાન રામ હતા કે જેણે શબરીમા પાસે જઈને એના એઠા બોર પણ ખાધા. એટલે આ રામના નામે માત્ર વેપાર કરે છે. હું હિન્દુ છું, મારી દેવી દેવતાની આરાધના કરું, ભગવાન શ્રી રામને માથું નમાવું તો મોક્ષની પ્રાપ્તિ માટે હું કરું, મતની પ્રાપ્તિ માટે નહીં. અરે કામના નામે મત હોય તો કામની બદલે કર્યા કારનામા, ખોટી ઓફિસો ઊભી કરી નકલી અને આપણા પૈસા ખાઈ ગયા હતા. કામના નામે મળે એમ નથી, તો રામના નામે રોટલો શેકવા નીકળ્યા છે એને ઓળખી લેજો. હિન્દુ ધર્મમાં સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ, ચાર વેદ, ચાર શંકરાચાર્યજી મહારાજોને એ જવાબદારી. હિન્દુ ધર્મ સનાતન ધર્મમાં સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ, એમણે એમ કહ્યું કે મંદિર છે એ કઈ વાસ્તુ નથી, એમાં પ્રાણ પ્રતિષ્ઠા છે. જેમ અડધા શરીરમાં પ્રાણ ન આવે એમ મંદિર અધૂરું હોય તો એમાં પ્રાણ પ્રતિષ્ઠા ન કરાય, શંકરાચાર્યજી મહારાજે કહ્યું. હવે આને તો શું હતું કે જો મંદિર પૂરું થવા જાય તો તો ચૂંટણી પૂરી થઈ જાય, પછી મંદિરના નામે મત કેમ માંગવા? એટલે કે શંકરાચાર્યજી મહારાજનું નહીં સાંભળીએ. એક પણ શંકરાચાર્યજી મહારાજ, ભાજપે તાઇફો કર્યો મંદિરના નામે, એમાં એક પણ શંકરાચાર્યજી મહારાજ ન ગયા. હવે જ્યાં શંકરાચાર્યજી મહારાજ ન જતા હોય ત્યાં હિન્દુ તરીકે કોંગ્રેસનો કોઈ હિન્દુ જાય ખરો? હવે પાછા એના નામે રાજકારણ કરવા નીકળ્યા છે, કોંગ્રેસ વાળા ગયા નહીં. અરે તમારા બાપ શંકરાચાર્યજી નહોતા ગયા, પછી અમે નથી ગયા.
આ લોકોને સમજવા જોઈએ. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે કામ અધૂરું છે, રામલલ્લાની પ્રતિષ્ઠા કરો અને પછી ઘુમ્મટનું અને કળશનું કામ કરવા માટે મજૂર ઉપર ચડશે તો એના ચરણ, એના પગ એ રામલલ્લાની મૂર્તિની ઉપર આવે, આ પાપમાં પડાય, માટે હમણાં ના કરો. આ શંકરાચાર્યજી મહારાજ તો એનું ન સમજ્યું કે 2017-18ની સાલમાં તમારા સંસદ સભ્યોએ કોંગ્રેસમાં 14,56,000 રોકડા આપ્યા હતા, એ તમારો ગુનો છે. એટલે આપણા ખાતામાં પૈસા હતા એ બધા ખાલસા કરી દીધા, 11 બેંકના ખાતા સીલ કરી દીધા. ભાજપને થયું કોંગ્રેસ પાસે પૈસા નહીં હોય અને અમારી પાસે, ભાજપ પાસે તો ખબર છે કોણ કેટલા પૈસા છે એની પાસે? 82 અબજ 52 કરોડ રૂપિયા. અને આ કેમેરાની આંખ સાથે જાહેરમાં કહું છું, ચેલેન્જ કરે, ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે એને ઓલા છુપા ઇલેક્ટોરલ બોન્ડ હાલતા હતા ને એ જાહેર કરાવ્યા એટલે ખબર પડી. 82 અબજ 52 કરોડ અને સામે બેંકના એકાઉન્ટ બંધ. પણ મારે કહેવું છે કે પૈસાની તાકાત સામે પ્રજાના પ્રેમની તાકાતનો વિજય થશે. સુખરામભાઈ પાસે રૂપિયા નહીં હોય ને તો મારો કાર્યકર ખાલી ખિસ્સે હશે તો પણ દિલથી કામ કરશે, એ જીતશે. ભાજપનો દારૂ કે ચવાણું નહીં ચાલે, કમળ જાશે કીચડમાં, પંજાની થશે વિજયની જય જયકાર. અને કોઈ પણ રાજા મહારાજા હોય, એમણે માતૃભૂમિ માટે લડાઈઓ કરી, ગાયો માટે લડાઈઓ કરી, મા દીકરીઓના રક્ષણ માટે કરી, એના ગામે ગામ પાળિયા છે. આપણે એના હજી પણ પૂજન કરીએ છીએ. ભાજપનો એક ઉમેદવાર એમ કહે કે આ રાજા મહારાજાઓ એની બહેનો દીકરીઓ અંગ્રેજોને આપી હતી, બન્યું છે આવું ક્યાં? એક પણ વ્યક્તિ આ નથી કર્યું. અને આટલો અહંકાર કર્યા પછી માફી માંગવાની વાત આવી તો કે હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન થતું હોય તો માફ કરે એટલે માફી માંગે. અરે, આ કઈ માફી કહેવાય? અને ત્યાં જઈને દલિત સમાજનું અપમાન કર્યું કે હું ઓલા દલિતોના કાર્યક્રમમાં ગયો તો નકામો હતો ને કોઈ કામનો નહોતો ને એમ કરીને દલિત સમાજ નકામો નહીં, આ કહેવાનો અધિકાર છે? બનાસકાંઠામાં ચૂંટણી હતી, માલધારીઓનું જોઈને આ માણસે અપમાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ પણ શિશુપાલના ગુના માફ કર્યા, પણ એક હદથી વધારે ગયા તો ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલનો વધ કરવો પડ્યો હતો. આ જ સ્થિતિ રૂપાલાની છે. આ પહેલો ગુનો નથી, આ ભૂલ નથી. અને પછી માંગ શું હતી? આ દેશની બહેનો દીકરીઓનું અપમાન હતું એટલે બધા જ સમાજે કહ્યું કે ભાઈ, આની એકની ટિકિટ તમે કાપો, આની બદલે બીજાને આપો.
ભાજપનો અહંકાર હતો, પાઘડી પાડી દઈએ, તમારી આબરૂ પાડી દઈએ, પણ ટિકિટ નહીં બદલીએ. અને હવે જ્યાં જાય છે ત્યાં માત્ર એક સમાજ નહીં, બધા જ એનો વિરોધ કરે છે અને એટલે તકલીફ પડે. એના માટે જરૂર પડે તો મેં કહ્યું ને, થોડીક નાણાં ભીડ છે હો, એટલે બહુ અપેક્ષા અપેક્ષા રાખવી નહીં. હું આભાર માનીશ આપણા ગુજરાતના જાગૃત મતદાતાઓ. જ્યાં જ્યાં ગેનીબેન બનાસકાંઠામાં ચૂંટણી લડે છે, સામાન્ય રીતે શું હોય, ઉમેદવાર પાસે કંઈક લેવા લોકોની લાઈન લાગે, લોકોની લાઈન લાગે છે કે ગેનીબેનને અમારે પૈસા આપવા છે, મત તો આપવા છે, વોટ તો દેંગે પર નોટ ભી દેંગે, વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું. આપણે સુખરામનું આ કરવું છે. હું તો કહું છું કે સેતુ બનતો હતો ને ત્યારે જાંબુવન જેવા હતા, એ મોટા પહાડ લાવીને નાખતા હતા, પણ ઓલું પક્ષી છે ને એ ચાંચમાં પાંદડું લઈને નાખતું અને ખિસકોલી ધૂળમાં આળોટીને પાછી સેતુ ઉપર જઈને આડી પડે. કોકે પૂછ્યું, તું આ શું કરસ? કે મારી પાસે બીજું કઈ નથી, આ રૂવાડી છે, ધૂળમાં આળોટું, થોડીક ધૂળ ચોટે, પાછી જઈને આડી પડું તો સેતુમાં થોડીક ધૂળ પડે તો મારું પણ યોગદાન ગણાય. આવું ખિસકોલી કરતી હતી એટલે સેતુ ગઈ. એમ આ કોઈ ઇન્દ્રનીલભાઈ જેવા, જાંબુવન જેવા હોય, ભલે પહાડ આપે, હું તો કહું છું એક રૂપિયો સુખરામને આપી શકો ને, એક રૂપિયો આપજો અને કહેજો કે સુખરામભાઈ, ભલે બેંકેમાં તમારા ખાતા ભાજપે બંધ કર્યા હોય, અમે વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું, તમને જીતાડીને. લડેંગે, લડેંગે, લડેંગે.
અને તમને વિશ્વાસ આપું છું કે આ વિસ્તારના પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં પાછી પાની નહીં કરું. ને એક વાતને દોહરાઈ દઉં કે જાતિ અંગેના પ્રમાણપત્રની બાબતમાં જે તકલીફ થઈ રહી છે એને ઉકેલ લાવવો છે. નહીં નીકળે તો આ સુખરામ રાઠવા લોકસભાના સભ્યપદેથી રાજીનામું આપીને ઘરે આવતો રહે. તમારા બધાની વચ્ચે આવીને ખેતી કરીશ, મજૂરી કરીશ, પણ સમાજની સાથે રહીશ. અને સમાજ એટલે આપણો ગરીબ સમાજ, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, આ બધાની સાથે રહીશ અને તમારો થઈ રહીશ. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.